હારું પૈસા પૈસા હા નહીં ગજામ, અને એક તો ખર્ચા પર ખર્ચો. આગળ બાપ દાદાનો કૂવો ના જમીન વેચવી પડશે. હારું પૈસા રહ્યા નહીં માર જોડે.
સલુજી, શું થયું?
હા બોલો.
ઉદાસ થઈને બેઠા છો, કઈ પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ તો બહુ હા, ગજામ પૈસા હા નહીં.
હા, તો જમીન બમીન કુવો બુવો બધું વેચી ખાઉં.
વેચવું તો છે પણ કોઈ ઘરાક શોધી લાવો.
હું જ છું, હું જ લહો જ ને, મારા જોડે બહુ પૈસા.
એવું હા, હેડો તમને બતાવું.
હેડો હેડો,
હેડો તમને જમીન બતાવી દો તમને.
બતાવો બતાવો, જોઈ લઈએ આપણે.
જો આ જમીન દેખાય છે ને, આટલી ટેન પણ તો એ મારા 5 વીઘા છે. હા, એ કે આ 5 વીઘા જમીન અને આ છે કૂવો અને આ પેલી છે ઓયડી, એ બધું વેચવાનું છે આપણે.
બરાબર.
તો બોલો તમે કેટલા પૈસા આપશો?
આપણે તો જો ને 5 કરોડ ચાલશે કે ખરી? કોઈ ડીલમાં કોઈ વચ્ચે જ નહીં આવે ને? કોઈ હોય તમારે મોટો ભાઈ, નાનો ભાઈ, તો ભાઈ કોઈ વચ્ચે આવશે નહીં?
ના ના, મારે કોઈ નહીં, હું એકલો જ છું. ના ના, કોઈ નહીં આવે, હું નહીં, જે છે હું જ છું.
બરાબર, એવું છે? કોઈ હોય નહીં એમ?
ના, કોઈ આગળ પાછળ કોઈ નહીં.
બરાબર છે. હવે તો આપણે બેન ઝીરો ડીલ ફાઇનલ કરીએ.
હા
ચાલો.
હા, હોય બેસો, આપણે ડીલનું ફાઇનલ કરી દઈએ. જો આ બધા છે તો તમે કેટલા આપશો?
હવે 10 કરોડ આવી દઈએ. હેડો,
10 કરોડ? હા, તો આપણે ડીલ ફાઇનલ, બરાબર?
બધા થઈને 10 કરોડ. બરાબર, કોઈ વચ્ચે નહીં આવે ને?
ના ના, કોઈ નહીં, હું એકલો જ છું.
બરાબર છે. ચલો, 5 વીઘા કુવો.
અને આ કૂવો અને આ છે આપણી ઓયડી, તો આ બધું વેચવાનું છે. બોલો હવે તમારી કિંમત?
આપણે 10 કરોડ હે ભાઈ, બોલો.
10 કરોડ?
10 કરોડ.
હા, આપણે ડીલ ફાઇનલ.
કોઈ આવશે નહીં ને વચ્ચે?
ના ના, હું એકલો જ છું.
તો બરાબર, ફાઇનલ કરીએ ડીલ. હેડો, ફાઇનલ આપણી.
સારું, સલુજીને જમીન વેચવાની વાત કરે છે, ગલુજીને કેવું પડશે.
મારું કોઈ કામ, કોઈ ધંધો પણ કરવો નહીં, બધું કામ કરવું પડે. પેલા સતુજી આવવાના તો એ દેખાતા નહીં.
એ ગલુજી, શું કરો છો તમે?
ઓહો, તમારી રાહ જોતો હતો. બસ કોમ ધંધો તૈયાર કરીએ, જો આ બધું પલાળીને બેઠા છીએ.
એવું તમારા પેલા સલુજી તો જમીન ને કુવન બહુ વેચવાની વાત કરે છે.
એ ના હોય સતુજી યાર, આવું તમે અલ્યા સાચું કહો તમે?
એટલે મારે કોને કોણ હવા થાપરી છે મને. એટલે સાચું કહું છું, કોને કોણ વાત.
એ ભાઈ આયા કોઈ યાર?
હા હા, જ્યાં મોટા માણસ.
તો હળો, ચલો મને ફટાફટ લઈ જાઓ, લઈ લેજે વિડીયો લઈ લે.
ચાલો.
આ મારો આવું ના હોય યાર.
તો
તો તમને આપણે પૈસા પૈસાનું કાલ હવરમ ફાઇનલ એવું?
આપણે કાલ સવારમાં 10 વાગે મળી જવું. હા, ડીલ ફાઇનલ ને?
હા, આપણે ડીલ ફાઇનલ.
હા, ચાલો તા મળીએ. હેડો, ચાલો તા.
હા
ઓ ભાઈ નાના સલુજી, શું આ બધા ધંધા મળે હે?
હા, બોલો મોટા. શું ધંધા નહીં મેં ધંધા મળે?
હા, મેં વાત હોભરી કે તું જમીન વેચું હું.
ના ના યાર મોટા ભાઈ, તમે પૂછી આ વેચતો હશે?
હા ભાઈ, કોણ છે
આ તો મારા ભાઈ પણ છે.
ભાઈ? કોણ છો તમે?
હું જમી તો આવ્યો. ચાલો ભાઈ, તમે શું કર્યું તું?
અરે યાર, એટલે મોટા ભાઈ, ના
શું બોલો હું? શું બોલો હું?
ના મારશો, ના
ના ના, એટલે
હા,
મારશો નહીં, મારશો.
ના.
આપા બાપ દાદાની જમીન છે, કેમ નહીં વેચી?
એટલે મોટા તમે કઈ ના વેચું યાર.
ભાઈ, તમે કોણ છો?
હું જમીન લઈને આવ્યો.
તો ભાઈ, હા ભાઈ, તમે નીકળો, અમે નીકળો અમે.
અરે મારા ભાઈ વાત છે, જુઠ્ઠું બોલે છે.
ચલો ભાઈ, તમારી જમીન ના લેવી હોય
ફરી દેખાતો નહીં આપા.
અરે યાર
તો હું હેડું.
હા, કેમ જમીન? હા, હવે પૂછ્યા વગર જમીન તો વેચી છે.
એટલે મોટા તમને ના પૂછું યાર, એ મારા ભાઈ બંધ છે.
એમાં જમીન વાળો આવેલો કેમ?
તમે યાર મોટા ભાઈ આવું તારા બધા પૈસા બધા
ભાઈ બંધ નહીં.
હા, ના મારશો, ના મારશો, ના મારશો, ના મારશો, બસ રેવા દો, રેવા દો, રેવા દો.
એવું ના હોય મોટા ભાઈ.
અરે કાળી મજૂરી કરીએ, હવે જમીન વેચવા નીકળી પડી છું.
મારા ભાઈ મને માર્યો, હું આજે નાઈ જવાનું આજે તો.
ગલુજી, હવે ના થાય, તમારો નાનો ભાઈ છે, કઈ પગલું પગલું ભરી લે. ચલો અમે જઈને મનાવીએ.
અરે યાર ચલો, જે મારે તો નહીં આવું, પણ તમે કહો છો એટલે આવું. ચલો
ના, ચલો ચલો. સલુજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મોટા ભાઈ માર્યો પણ
અરે ભલા મોણા, આવું ના થાય.
ના, હું આજે નાઈ જવાનો આજે.
અરે ના ના ના, આવું ના થાય.
ના નાઈ જવાનો.
તો ચલો હેડો ભાઈ, ચાલો.
તમારા ભાઈને હું સમજાવીશ, તમારા પૈસા
તમે પૈસા નહીં
હા,
જોતા છે તો આવશે.
આવતા.
અને આવા બધા આપણે ધંધા કરીએ તો આપણા બાપ
એક વાંધો, એક જ જવાબ.
સલુજી, જે થઈ ગયું એ થઈ ગયું.
માર્યો મારા ભાઈ, મારા પૈસા નહીં આવતા.
હા, મારી ભૂલ ચૂક માં. હા, એ તમને બધું હશે, પૈસા બધા તમારે જે જોતું હોય દોડ બે ભેગા થઈ જાય.
મોટા ભાઈ મને પૈસા આવવા પડશે.
હા, હું ભાઈ
સારું, પણ આપણા રસ્તે ધંધા નહીં કરવાના, બરાબર?
હા, નહીં કરું, નહીં કરું.
અને આપણા બાપ જમીન નહીં વેચવાની.
હા, નહીં વેચું.
દોડો.
તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં જ હશે. અને આ છે તમારા સલુજી અને હું છું ગલુજી. આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે. તો સલુજી, તમે પણ કંઈક કહો.
જેવું આ દોસ્તો મેં વિડીયો કરી એવું તમારે કરવું નહીં.